ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી શનિવારથી કુવૈતની બે દિવસીય મુલાકાતે છે. પીએમ મોદીને રવિવારે કુવૈતના અમીરના મુખ્ય મહેલ બાયન પેલેસમાં ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે પીએમ મોદી કુવૈતના અમીર શેખ મેસાલ અલ અહમદ અલ જાબેર અલ સબાહના આમંત્રણ પર કુવૈત પહોંચ્યા છે. છેલ્લા તેતાલીસ વર્ષમાં ભારતીય પીએમની કુવૈતની આ પ્રથમ મુલાકાત છે. તે સમયે આ મુલાકાતના મહત્વને જોતા કુવૈતે હવે પીએમ મોદીને તેના સૌથી મોટા સન્માન the order of Mubarak અલ કબીરથી સન્માનિત કર્યા છે. મહત્વનું છે કે પીએમ મોદીને કોઈપણ દેશ દ્વારા આપવામાં આવેલા વીસમું આંતરરાષ્ટ્રીય સન્માન છે. મુબારક અલ કબીરના સન્માનને કુવૈતી નાઇટહુડ તરીકે ગણવામાં આવે છે. આ સન્માન રાજ્યના વડાઓ, વિદેશી સાર્વભૌમ અને વિદેશી શાહી પરિવારોના સભ્યોને મિત્રતાના સંકેત તરીકે આપવામાં આવે છે. પીએમ મોદી પહેલા આ સન્માન બિલ ક્લિન્ટન, પ્રિન્સ ચાર્લ્સ અને જ્યોર્જ બુશ જેવા વિદેશી નેતાઓને આપવામાં આવ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.